ભીલાડ હાઈવે પરથી SOGએ દેશી તમંચા સાથે વાપીના છોટુને ઝડપી પાડ્યો. ગુપ્ત બાતમીના આધારે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર વોચ ગોઠવી કાર્યવાહી કરી. હથિયારના સ્ત્રોત અને ઈરાદા અંગે પોલીસે સઘન તપાસ શરૂ કરી. વલસાડ જિલ્લા SOGને હથિયારની હેરાફેરી અંગે મળેલી ચોક્કસ બાતમીના આધારે ભિલાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પરથી એક યુવકને દેશી બનાવટના તમંચા સાથે ધરપકડ કરવામાં આવી છે. હાઈવે જેમાં ધમધમતા વિસ્તારમાં હથિયાર સાથે ફરતા શખ્સની ધરપકડથી ગુનાખોરીઓના મોટા ષડયંત્રનો પર્દાફાશ થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. SOGની ટીમને બાતમી મળી હતી કે એક શંકાસ્પદ યુવક હથિયાર સાથે ભિલાડ પાસેથી પસાર થનાર છે, જેને પગલે પોલીસે હાઈવે પર વ્યૂહાત્મક ગોઠવણ કરી વોચ રાખી હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થતા એક યુવકની હિલચાલ શંકાસ્પદ જણાતા પોલીસે તેને અટકાવી તલાશી લીધી હતી. તપાસ દરમિયાન તેની પાસેથી દેશી બનાવટનો એક તમંચો મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. પકડાયેલા આરોપીની પ્રાથમિક પૂછપરછમાં તેનું નામ સૌરભ ઉર્ફે છોટુ શર્મા હોવાનું બહાર આવ્યું છે. તે મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે અને હાલમાં વાપીના ગુંજન હાઉસિંગ વિસ્તારમાં રહે છે. આરોપી હથિયાર કોની પાસે લાવ્યો હતો અને તેનો ઉપયોગ ક્યાં કરવાનો હતો અથવા કોને પહોંચાડવાનો હતો, તે દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. SOG પોલીસને શંકા છે કે આરોપીનો ગુનાહિત ભૂતકાળ હોઈ શકે છે. આ હથિયાર કોઈ મોટી લૂંટ કે હત્યાના ઈરાદે લાવવામાં આવ્યું હતું કે કેમ, તે અંગે પોલીસ રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. હાઈવે પર હથિયાર સાથે આરોપીની ધરપકડને પગલે સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક થઈ ગઈ છે.